જય બાપા સીતારામ, જય માતાજી. હવે જો આપણી ઘેર મહેમાન આવી ગયા છે, આપણે બતાવી. જો આમાં નણંદ છે, આ મારી બેન છે, આ એમ ઘરવાળા જો ખાઈ પી નવરા થઈ ગયા છે.
કોણ આવ્યા નહીં, પોરમ આવ્યા તા કા?
ખીચડો કરવા.
એ બોલું કાકી, કાનમાં પહેરવાનું કેવું લાવ્યા છે? દયું લેતી આય તો અરે એને પહેરાવ્યો કાનમાં.
હું જાઉં છું.
એ તમારા માના હમસા કડીક ઉભા રહ્યો. જો એના કાનમાં ઓલું પહેરવાનું છે એટલે ભાગે દાંત કાઢવી કે નહીં અમે હંતાય. તો આપણે બહાર જાવી. આ જો મારા નણંદ આયણ જો પહેરાવે જો. વગાડો તો.
લાલે.
લે ઈ કે ઊભી લાગે.
વગાડો તો ખરા.
વગાડો.
હું વગાડા?
હા.
લે લે, હારું આવડે છે.
ગાડા વહી પડે.
તમારે પાઈન ગયો તો પહેરે.
હાલે હાલે, નાના છોકરા પહેરવાનું છે આપણે પહેરવાનું.
હાલે તો.
હા, જો હવે નકરા ફોનમાં જ મથે રાખશે હંતાય. માવા ખાઈ ખાઈને બેસી ગયા છે જો.
હાલે તાર
અમારે દિનેશને આપવું છે ને કે એમ કહેવાય. જો.
આવ્યો દિનેશ.
નીના.
એ તો હાવ ગાંડા કાઢવા મળશે. આજ રોકાઈ જવાનું છે ને તમારે?
એમ વિડીયો.
હે, રોકાઈ જવાનું છે ને?
નહીં.
કેમ?
લઈ જવાનું છે.
માનવ આશ્રમે જાવેલ.
નીલું ઘેર છે.
નીલું પલંગ કર્યો તોય વહી આવશું. 4 વાગે જાવી ગાડીઓ લઈ. જાવું છે સંજયભાઈ?
કે તો મને કઈ વાંધો નહીં.
બસ હેંડો જાય જોઈને વહી આવશું. વારા કલાક કેવી.
સારું છે, જાવ.
હાલો હવે ભાઈ, તમે બંધ કરો. હાલો આપણે બહાર જાવી છે દેખાડવી. હવે અમારે હંધા ખાઈ પી. એ અમારે ગલુડું જો બે રમાડતા આમ કરતો ને જો. ઠામડા જો, વાસણ કેટલા બધા ઉટકી નાખ્યા. જો આમાં નણંદની પાણકી પતંગ સકાવે છે. ખીહર વહી ગઈ છે ને તોય સકાવે છે. હવે જો અમારા મેડમ જો.
આમ તો તનું આવે.
અમારા મેડમ જો. જો તનવીર થોડો આવે.
એનો ઉતાર તો વિડીયો.
જો.
તનું.
તનવીર.
અહીંયા.
એ તો ગોદામમાં જાહે. મારા નણંદ ને નાસે ને રોકી જ દેવાના છે અમારે. જો.
તમે કાંઈક કરજો, હું નહીં આવું.
જો કે હું નહીં આવું. ક્યાં નથી જાવ? હવે ક્યાં જાવ છો?
ફરવા.
ફરવા? ક્યાં ફરવા?
ક્યાં ફરવા એમ? મજલા કાંઈક ઘેર જાવ આવશે.
નહીં, ત્યાં મારે નથી આવું, તમે જાઓ.
જઈશ.
આવજો.
Bye bye.
દે આપણે જાવું છે ને માનવ આશ્રમે
હેડો આપણે ચાલ.
3 વાગે.
3 વાગે નો જવાય.
આ જાવું છે ને આશ્રમે?
હા.
હા, ઘરે આવશું.
કેટલા વાગે?
તમારે રાહુલ ત્યારે.
એટલે કેટલા વાગ્યા છે?
3 વાગે.
3 વાગે જવાનું છે.
3 વાગે આશ્રમે જાહું આપણે, ત્યાંનો બ્લોગ બતાવશું તમને. ત્યાં છે ને આપણે માનવ આશ્રમે જાહું, ત્યાં તમને બતાવશું ત્યાં હતું કેવું છે કેવું નથી. અને અમારા વિડીયો છે ને અમારા મેડમ એ વી ગયા જો. હવે અત્યારે હંધા ખાઈ પીને અત્યારે અમે નવરા થયા થઈ.
હા, એમ બોલો.
હાલો હવે અમે જઈએ છીએ માનવ આશ્રમે. જો આ હંધા તૈયાર થઈ થઈને બેસી ગયા છે. જો આમાં નણંદ જો એને બહુ શોખ છે.
હા,
માનવ
હા.
એની છોકરી.
શરમ રાખવાની જ નહીં.
જો
હાલો ફેમિલી, આવું છે બધાને.
વિજય મસાની શરમ જ નહીં રાખવાની.
જો ઈ કે સંધાઈને આવું છે, કોમેન્ટ કરજો આવું હોય તો એમ.
લાઈક કરો, શેર.
આ જો મેડમ અમારે, આ માર હાહુ છે. જો આજ વિડીયામાં આપણે એને લેવી છે, કોઈ દી લીધા નથી
જો હવે નીકળ્યા છીએ, હવે નીકળ્યા છીએ. ખાલી સામું જોવો, સામું જોવો,
મમ્મી આવ્યા હતા
એટલે તો આજ લેવી છે આપણે, કોઈ દી.
આમ અમારે સામું કરો.
હાલો જવો
લાઈક કરજો ને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અમે જાય.
આ અમારા નણંદ ના કરવાળા છે.
દીના
જોઈએ ને હવે પરબારા વ્યા જાય, હવે કઈ ઘરે આવશે નહીં. અને હાલો હવે અમે જઈએ છીએ.
રોકાઈ જાતો
બાય. ચલો, લાઈક કરજો, શેર કરજો.
માનવ આશ્રમ છે તમે
બાય.
હવે મળી તો લ્યો.
લે ખાઈ ગયો.
બાપુ
હવે નથી જોતો.
એ મળી તો લ્યો હવે મમ્મીને.
હા ભાઈ, અમે કઈ
હા, મારે હાહુ તોડવા જ મળ્યા. હાલો માનવ આશ્રમે જઈને મળશે. જો હંધાઈ બહાર હવે નીકળી ગયા છે, હવે ત્યાં જઈને છે ને હવે દેખાડ.
ક્યાં જવાનું છે? માનવ આશ્રમે જવાનું છે. આપણે અત્યારે તો પહોંચી ગયા છે. અહીંયા રસ્તામાં આવી ગયું છે મામાદેવનું મંદિર. આજ છે ગુરુવાર. અમે દર્શન કરી રહ્યા, અમે રસ્તામાં દ્વારકા દર્શન કરવાના છે. તો મિત્રો, તો આપણે માનવ આશ્રમ આપણે ભૂલી ગયા છીએ. જોઈ શકો છો.
બિસ્કિટ લીધા, બિસ્કિટ લઈ જાય.
બરાબર, આ બધા જાય છે, મારા પટેલ ને મારા ભાઈ બધા જાય છે. હા, છે ગેટ.
કાઢી લે ગયા.
<laughs>
જો હંધા એટલે પૂગ્યા ને ત્યાં થાકી હોત ને જ્યાં જો હંધા બે અહીંયા આવ્યા તો હજી કોઈ કઈ બહાર છે નહીં. જો અમારા ઓલા મેડમ તો ક્યાં સડીને બેસી ગયા. જો હું લાવ્યા, કઈ લાવ્યા કે?
હા, બિસ્કીટ લાવ્યા જો.
બતાવો તો ખરા, કેટલા લાવ્યા?
આ બધા અમે આવ્યા છો માનવ મંદિરે. આ બિસ્કીટ લાવ્યા છો અમે.
હા, તાર મમ્મી દે હે ને હંધાઈ?
હા.
હા, જો આ અમારે છે ને વાહે બે હાથ જોડીને જ આટા મારે રાખશે. હમણાં પેંડા બહુ ખાઈ ગયા, સુથરા થઈ ગઈ. ખાધા ને પેંડા? રત કિલો જો બેસી ગયો. જો આવું હતું અહીંયા છે, હજી કોઈ કઈ બહાર આવ્યું નથી. આગળ આવશે ને એટલે તમને દેખાડશું. અને ત્યાં બેહવાની જગ્યા નથી મળતી. અહીંયા આ શું કહેવાય ભારતીબેન? આ ઝાડ શું કહેવાય?
ઉપર.
એનું ઉપર ચડી જા. વડલો, વડલો કહેવાય. તનવીર જો પાછો વયો ગયો ગાડીમાં, ન આવ્યો, ન આવ્યો.
ક્યાં?
પતંગ લૂંટવા જાવી ત્યાં.
હા, એમાં દાદા ગયો છે ગાડીમાં.
એ કે મારે નથી આવું. તનવીર હવે સામે જગ્યા ગોતીશ. માળા ગંધારી છે ઈ. જો આમ જો, જા તમને બોલાવ્યા, જા.
હાલ સમજાય.
નહીં.
એ શોપ રાખ ને, શોપ રાખ, એ શોપ રાખ.
લો જેઠાણી વેડી આવ.
એ આવી અહીંયા હાલ ને પણ ફોન કરો એમાં હરખું દેખાય અહીંયા.
એક ગીત નીકળે.
આમ કેમ થઈ ગયું? કિસ્સા ભાઈ જાવ જોયા હોત આવ્યા કોઈ બાર સામે જોયા હોત ખરા.
આગળ આવશે.
જમવાનું હોય તો લોકો નહીં આપે.
હા, હંતાય ના આપે.
આ ઓલામાં.
એવું શું લે?
સંજય ભાઈ મેડમ ને બોલાવો.
હાલ ને.
આવ્યા હો મેડમ આવ્યા જો.
એ છેલ્લી લેમાં
હવે આ મેં
આમાં મીડિયામાં આવી જાય. લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
<laughs>
અમારા વિડીયો તમને સારા લાગે તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં.
અને વિડીયામાં તમે છે ને અહીંયા
વિડીયામાં બની રહીજો.
બન્યા રહીજો.
હા, એમ.
તમે કોમેન્ટ કરજો, અમે આયા પાછા આવશું. વિડીયો સારો લાગે તો તમે અહીં પાછા તમને આવશું. તમારે કઈ બોલવાનું છે? કાક તો બોલો.
કોમેન્ટ કરીને વિડીયો કરીને શેર કરજો, કહી દો.
આ છે ને અમારે દેર છે, આપણે કોઈ દિન વિડીયો લેતા નથી, પણ આજ હવે લીધા છે હંધાઈને. એ હંધાઈ કહે છે આજ અમને લઈ લ્યો, અમારા હારે આવ્યા છે એટલે અમે કોઈ દી લેતા નથી વિડીયામાં. અમારે દેર છે, કીધું જ ખરા.
હો દાદા, પાણી પીવાનું.
અહીં સામે ફ્રીજ છે, મેં જોઈ ગયું. હાલો બસ.
છે તો
ખાલી જોવું પડે.
માનવ મંદિરે, માનવ મંદિરે અહીંયા આથણી.
આવ્યા છે.
હા, હજી આવ્યા જ છે. તો તમારે આવવું હોય તમે ભાઈ આવો. આપણે પાછા આવશું ગુરુવારે એક દી. બોલો. આ માનવ મંદિરે આવ્યા, માનવ મંદિરે નણંદ ની આવ્યા છે ને તો કે ત્યાંથી પરબાર આમ નીકળી જાવ, હાલો ની તો જાય.
ગ્લાસ નતો પાણીનો?
મેં ન કરે, અમે આજ આવવાના જ હતા.
ન્યા જવું પડે.
મેં તો મમ્મી ને હંધાય
આવડા આવડા ગ્લાસ.
પાંચેલા.
એ કે જાય, મેં હાલો.
આયો બાર.
ઉભો રહે.
લે.
હા, જાય છે. દાદીને દાદીને.
બિસ્કીટ ક્યાં ગયા?
જોઈ
જો બિસ્કીટ, સામે બિસ્કીટ દેવા જાય છે હંધાઈ. જો હંધાઈ એને નાસ્તા કરાવે છે જો.
ફ્રી દેતા હોય આપણે ઈ લઈ જવાનું.
હા,
ઓલું પસંદ નહીં કરાય એમ.
બસ.
એટલે એને શું હાલે ને એમ.
બિસ્કીટ તો ચા ભેગા દેવા. આ પછી છે ને
હા.
હા, આવી ગઈ.
હંધાઈ ટાટા કરે જો.
બધાને આવી ગઈ.
એવું આમ મંદિર.
ડીશમાં ડીશમાં મૂકો, ડીશમાં.
ડીશમાં ડીશમાં. થોડું થોડું દેજો, બે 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 એમ બસ.
પછી એવું લાગે ને તો પછી પાછું હોય. ઓલા ભણે નહીં પેલા.
નહીં, મને આપો ને. નથી ખબર પડે છે ટાઈગર ને એવું કરે છે ભાઈ.
કૂતરો છે. બોલા પિંજરામાં. પીલો મમ્મી ભણી છે.
ક્યાં છે?
આમ જો પિંજરામાં.
કૂતરો.
ક્યાંથી સેવાનું કામ
એમાં આમ બધા લાવતા હોય ને અમારો.
નાસ્તો કરે છે ને એટલે સારે સારે
બોલે.
દરરોજ નાસ્તો લાડવાનું ખજૂર છે.
પણ
મીઠી નથી લેતા.
હા,
જો આપણે આશ્રમ આવી ગયા છીએ. હવે જા નાસ્તા કરી કરી હંધાય જો ડીસું મેકવા જાય. હંધાય થાકી ગયા, બેહી ગયા જો. આવું હંધો અહીંયા છે. તમે પણ આવો ને તો તમે અહીંયા લેતા આવજો નાસ્તો. 4 વાગે દરરોજ નાસ્તો કરાવે છે. જો અહીંયા બહુ મસ્તીનું છે હંધું, જોવાની મજા જ આવે રાખે. જો હિસકા ને લસરપાટી ને એવું હંધું છે અહીંયા. હાલો દેખાડું આકડે.
જવા આયા. ત્યાં આપણે અંદર ન જવાય, ત્યાં કૂતરો છે, બીક લાગે.
ઈ ગાય નો કરે.
બીક લાગે, કૂતરો છે અંદર, બીક લાગે.